થિયેટરમાં થઈ ગઈ બાકાજી કી.
ફૂલ બાકાજી કી.
એ પણ કેના માટે કહું, એક સીટ માટે નાની. ગાઈસ,
આ નવા વરના રામ રામ.
તો કેમ છો ગાઈસ, મજામાં? તો તમે ઘણા સમય પછી મને આ ચશ્મામાં ને આ શું કહેવાય, આ ફેસમાં કંઈક બાંધેલું છે ને એમાં તમે જોઈ રહ્યા છો. પાછળ આપણા દર્શનભાઈ છે. આ ભાઈ ઘર ઊભા થાઓ.
આ ઘરું છે કેવું હોય.
ગાઈસ, તો અમે અત્યારે જઈ રહ્યા છીએ જુનાગઢ. પહેલા તો અત્યારે ઘરે જઈએ છીએ, જમીને પછી નીકળશું 2-5 મિનિટમાં. ઓકે ગાઈસ, તો આપણે નીકળી ગયા છીએ અને હવે સ્મિતને લેવા જઈએ છીએ. હું, દર્શન અને સ્મિત અને બીજા બે આપણી ગાડી લઈને આવે છે. અને અત્યારે ફોર વ્હીલની ના પાડે યાર. એકચ્યુઅલીમાં એમ એવું કહે છે કે આજે તહેવાર હોય ને એટલે ઘરે જોતી હોય ગાડી બધાને. તો હવે આપણને યાર ના પાડે, સમજો ને તમે યાર આપણી પરિસ્થિતિ જરા. ટુ વ્હીલ લઈને જઈએ છીએ. જો ગાઈસ, અને ફોન આવી ગયો દર્શન યાર, એને ખબર નથી. તો આપણે ગાઈસ તો સ્મિતેશને લઈ લીધો છે ગાઈસ. જગા ચેન્જ થઈ ગઈ છે, આપણે પાછળ આવી ગયા છે. હમણાં પેટ્રોલ નાખીને પછી ભાઈ અપાવશે ગાડી, તેરા ભાઈ ચલાએગા. ચાલો ગાઈસ, તમે જુઓ અમને. ઓકે દર્શનભાઈ ફૂલ કરાવી ગયો ભાઈ ગાડી આજે. આજે દર્શનભાઈ પાસે હું પગાર આવી ગયો.
ગાઈસ અભી
દર્શનભાઈ પગાર આવી ગયો ભાઈ, દર્શનભાઈ કરાવી ફૂલ.
ચલાएंगे.
મારી પાસે કાંઈ ના હોય.
આગળ લે ગાડી.
તો આપણે ભાઈ આપણે હવે જુનાગઢમાં એન્ટર થઈ ગયા છે. તમે જોઈ શકો છો ભાઈ, તમારા ભાઈ જ ગાડી અકાવી છે. હવે આપણે આગળ જુનાગઢમાં ક્યાં જઈશું એ જોવા માટે તમે જોડાયા રહો આપણા બ્લોગમાં ગાઈસ. હજે ના જતા, જોતા રહેજો બ્લોગ. કંટાળો આવતો હોય તોય જોજો તમે.
જોજો હો ભાઈ, ને કંઈક મારી ઉપર દયા કરો, મારા સબસ્ક્રાઈબર વધારી દો થોડા.
ટેમ લગેગા કે તો ગાઈસ, ટેમ લગેગા, લાગશે વાર પણ આવશે મજા.
ગાઈસ, મેં બ્લોગ ચેનલ ચાલુ કરી છે કારણ કે આના બધા ગુજરાતીમાં હોય, મેં હિન્દીમાં ચાલુ કરી છે. તો બહારના જેને ગુજરાતી ન સમજાતું હોય એ હિન્દી જોવા પહોંચી જાજો.
ગાઈસ બરોબર છે. ચાલો તો તમે જુઓ.
ગાઈસ, હમણાં મારી કોલેજ આવશે ગાઈસ, હમણાં જ આવશે.
ભલે આવતી ગાઈસ, તો બીજું શું હોય? અમારી જેવી કેટલી કોલેજો આવીને વહી ગઈ.
ગાઈસ, આનું હે ને મીંદડીના બચ્ચા જેવું છે કામકાજ. હાથ ઘર ફેરવે એની જે ભાઈ હાથ ઘર કોલેજ ફેરવી છે હાથ વાર.
હાલો ગાઈસ, હાલો, આનો રોડ આવી ગયો કોલેજ નો હવે. ગાઈસ, બધાના ભેગા કરી લ્યો, પછી સાંજલો માંડી દઈ.
મારી પાસે નથી, દવા કોઈ પાસે હોય તો લાવો.
હાલ્યો દવા, હાલો. સિક્કો હાલે કે નોટ હાલશે?
પાંચમો હે.
સિક્કો દઉં દઉં. હાલે જાય હાલે. કરવો કેમેરો ચાલુ. ફાઇનલ કરીએ હો ભાઈ, thamma કરીને છે કંઈક મૂવી જોવા જઈ રહ્યા છીએ હવે.
હાલો દર્શનભાઈ, કેમ છે? હું કહીએ તમને?
માન માન મેળ આવ્યો છે ભાઈ.
ટિકિટ નો, સીટ નો?
સીટ નો હવે ભણ આવો તો સારી વાત છે હવે.
ફાઇનલી અમારી ટિકિટ આવી ગઈ. ટિકિટ, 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 આ આવી ગઈ, આવી તોડ નાખો.
તો ગાઈઝ, બહુ મહેનત પછી ટિકિટ આવી છે અમારી હાથમાં. એ આ મને
કાથી અમારું ઈ છે. તાર વાગી ગયા છીએ અને અમે 3:45 નો શો બુક કરાવેલો છે. હવે 10-15 મિનિટ પછી અમે જાવ.
ભૂતિયા
શું હે પિક્ચરનું નામ? હે thamma કરીને છે.
thamma.
હવે કઈક હોરર હે
હા, ફૂલ હોરર.
ગાઈસ. તો આપણને તો જો કે જેનાથી ફાટે છે એ જ મૂવી અત્યારે જોઈ રહ્યા છીએ, જોવા જઈ રહ્યા છીએ ગાઈસ. તો ફટાફટ
तो ये हमारी सेना को
વર્તાઈ જાય, વર્તાઈ જાય ગાઈસ, સેના વર્તાઈ જાય.
गाइस भूतिया पिक्चर है इसलिए।
હવે
और ये हमारे प्रेम भाई एक क्रिश।
હું માવ નથી
चलो अंदर चलो।
કરી લ્યો. હાલો કમ્પ્લીટ એટલે નહીં કરે નો બાબુ. ચાલો ગાઈસ, કેમ હજી કેમ તમે ઊભા જવું?
ગાઈસ, આ ફૂલ સો ફૂલ થઈ ગયો.
તો હવે
અમે બહુ ટિકિટ મળી ગઈ ભાઈ આપણે ને.
હવે કરીશું હું? સો ફૂલ થઈ ગયું તો હવે તો કરશે હું?
અંદરથી આ ભાઈ લોક મરાવી દીધો હે. તારા જેવો અંદર નો વયા જાય ને એટલે હવે ખોલે પછી અંદર જઈને મૂવી જોવા.
તો હવે તો ક્યારે અડધું મૂવી ખતમ થઈ જાય પછી ખોલશે?
હજી મૂવી ચાલુ જ નથી થયું. આ બધા એનો તો વેઇટ કરે મૂવી નો.
તો હવે
માણા બતાય, માણા માણા બતાય આમ જો.
ઓકે ગાઈસ, હાલો. હા તો ત્યાં સુધી રાહ જોઈએ છીએ અમે. બોલો, બોલી જાઓ.
તમારા આવા જ હોય, તમને કામ હોપે તમારે કામ ના થાય.
હવે આ બુંદિયા રાવ પોતે જમી બમીને આવ્યા ઘરેથી. અમે
ફ્રી છે તોય અમે કહીએ તમે નીકળો, ટિકિટ લઈ લ્યો.
એટલે કે અમે એના માણસો છીએ, અમે આના કઈ માણસો છીએ કઈ
આના જેવા એને રખડવાના કરતા આવો આવો ને ભાઈબંધ બનાવી.
સોરી, આને ભણવા ભાઈબંધ નથી હોતા આવના, પણ અમારી પાસે એક છે. ગાઈસ ટિકિટ પછી, ટિકિટ પછી. ચાલો ગાઈસ,
હા, તો કઈ હાલે તો ગોલ્ડ સિલ્વર ઓલું નીચે ફૂલ છે જો બધું.
તો કઈ હાલે, તો કઈ હાલે.
જો હમણાં જો આ આપણી પાસે ગોલ્ડ આવી. ઊંચા પૈસા ભાઈ, 50 રૂપિયા જાજા દીધા. આ ભાઈ
ચાલો ગઈ. એટલે બીક લાગે યાર બહુ.
આ બીવાન ના હોય એમાં.
આ પકડી લેજે, બીક લાગે તો.
એમ નહીં, વળી કોક પાછળથી મારશે તો.
આયા તું હવે.
હા ના, નહીં નહીં, તું અહીંયા આવતો, તું અહીંયા આવતો રા બાજુ. તું
આ તું આ આવતો રે, પણ તું આ બાજુ આવતો રે, પણ ક્રિસા મટી જાય એક સીટ.
અહીંયા આવતો રે, આવતું હોય દર્શન.
તું આ આવતો રે.
એ અપા તું નહીં આવતો રે ને. અરે પણ ઓલા બેને ત્યાં બેહવા દે. અપા તું અહીંયા આવતો.
હું અહીંયા આવતો રહો, અહીંયા આવતો રે. આ હે ને તું પેલા ના જાઉં કરી દો.
થિયેટરમાં થઈ ગઈ બાકાજી કી.
ફૂલ બાકાજી કી હો ગાઈસ.
એ પણ કેના માટે કહું, એક સીટ માટે, નાની એવી સીટ માટે.
પણ હું તને હાચી એના
જો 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 થઈ ગયું. જો
ઈ આયા આવતો રે ભાઈ.
तो गाइस
આ ઓટોમાં બે બે ગયો.
आज हमारा गुजराती लोगों का
એટલે આને તો જો આવ હિન્દી મીડિયમ ની પીન મારી તેમાંથી આવ ચાલુ છે.
तो गाइस नहीं,
હિન્દીમાં, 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 ઇંગ્લિશ ને હિન્દી, હિન્દીમાં બોલ.
हिंदी में मुझे टप्पा नहीं पड़ता गाइस।
આ તો હિન્દીમાં બ્લોગ ક્यों બનાવતો?
तो गाइस यहाँ पे
ગાઈઝ, માન માન ટિકિટ મળી મારા ભાઈ. આ એક તો
હા હે
गाइस
ના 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 ના, હવે કોઈ હલે નહીં, હવે કોઈ હલે નહીં.
कितनी मेहनत सीट के लिए, लेकिन हमें मिला टिकट।
વાહ થવાય ઓ ભાઈ, છેલ્લે છેલ્લે સમાધાન થયું ઓ ભાઈ,
बार बार कितना ट्राई किया, फिर जाके हमें टिकट मिला है।
હે, મારે આની પાસે આવવું પડે.
સમાધાન થયું ઓ ભાઈ. આવો દર્શનભાઈ આવ્યા, બાકાજી કી મારજો દર્શનભાઈ.
उसके लिए हमने बहुत मेहनत किया है।
એ આયા જોતા નહીં હો.
આને તો ભાઈ સુરજ હું એ સિનેમા કયું આવડું કે ફનવડે
सूरज सूरज सिनेप्लेक्स गाइस,
ગાંડું કર્યું ભાઈ, ઉપલેટા વાળા આવ્યો.
હાલો હાલો, આ બધાને
તો આપણે જો ગાઈસ ચીગમ લેતા આવ્યા છીએ, ચેકિંગ કરાવ્યું હતું છતાંય
એ ચિકમ ના ખાવાય. હાય ગાઈસ, મજા આવે ને મૂવી જોવાની?
હજી તો ચાલુ નથી થયું, પણ હું મજા ટ્રેલર હજી એડવર્ટાઈઝ ચાલુ છે ગાઈસ.
પણ ઓલું ટેલર પણ
આપણે હમણાં ચીગમ ખાઈએ,
ट्रैफिक बहुत ही है गाइस, और ये छुपके से चिंगम लेके आ गया है, ये
4-5 છે ભાઈ.
એક તો દો મેરે કો.
छुपके से चिंगम लेके आ गया अंदर।
શું થાય ભાઈ, શું વાંધો તને?
આ જો કૃષ્ણા સિગરેટ નો પીવાય જો,
ચશ્મા પહેરીને મૂવી જોવાની હોય ભાઈ, એમને એમ ના જોવાનું હોય ચશ્મા વિના.
આ પેલા જો.
એ તું
બોલો રામા પીરની. તો ગાઈસ, તો આપણું મૂવી ચાલુ થઈ ગયું છે. આમ તો તમને કોઈ દેખાય નહીં, ભૂતનું છે ને બધું એવું આમાં મિક્સમાં છે ને ભાઈ, એવું છે ને. હું સ્મિતેશભાઈ ભૂખા થઈ ગયા.
હા, બપોરે ગાઈસ જેમું નતું હતું,
તો ગાઈસ કોઈ હમ તો નતા દીધા ને તમને? હાલો ભાઈનો પફ આવી ગયો.
ઊંઘો હતો શેઠ ઘંટા છેલ્લે.
આને ખાલી હક ના થાય, બાકી આખા જગને હક થઈ જાય, પણ આને હક ના થાય, ના થાય, ના થાય. તો ગાઈસ, તો આપણે પણ કટક બટક કરશું ગાઈસ.
બ્લોગ ચાલુ કર પેલા તારો.
આ અલે પકડ ચાલે, તને પકડ હાલે ને, પકડ હાલે, અલે લે પકડ હાલે.
લાવ સ્નેપ લેવી.
ખેંચ ખેંચ તો ખરા, ફોટો પાડે, ફોટો નથી પાડતો કઈ. ઢોરાય નહીં, ઢોરાય નહીં, ઢોરાય નહીં. એને એક સોસ તો આપો ને કે ગાઈસ અમે આ ખાઈએ છીએ. દર્શનભાઈ હવે આ કેટલું હવે ખાવો પીવો, ઘરે કોઈ જમાડે ખાવા પીવાનું દેખ નથી દેતા ભાઈ.
મને ઘરેથી કાઢી મૂકો ભાઈ.
પૂરું ને ભાઈ, પૂરું થઈ ગયું.
પૂરો હો ભાઈ, મજા આવી ગઈ.
તો ગાઈસ એ મોરે આ ગાઈઝ,
બાકી એ બેહી જા,
અબે આઈ જાઓ બે.
આ બેહી જાવ તો.
આ ગાઈઝ મૂવી બહુ મસ્ત હતું, તમે જોતા આવજો.
કઈ કાઢ લેવા નથી ભાઈ, આ નૈવરી બજાર છે આ,
ગાઈઝ હું બોલું દર્શનભાઈ ને નડે ગાઈઝ.
અને કઈ કાઢ લેવાનો નથી. ઠીક ઠીક છે.
કાઢવા જવું છે એટલે.
હું કાંઈ હતું ને એટલું બધું ખાસ કાંઈ
ગાઈઝ મૂવી બહુ મસ્ત હતું ને ભાઈ?
ના, બેકાર
આને ગાઈઝ આને કઈ લઈ જવા જેવો નથી રાખ્યો ગાઈઝ. મૂવી મસ્ત હતું ગાઈઝ, મજા આવી.
કાઢ લેવાનું નથી, કાઢ લેવાનું નથી,
હું કઈ ક્રિશભાઈ, મૂવી કેવું હતું ભાઈ?
કાઢ લેવાનું.
ભાઈ મૂવી કેવું હતું ભાઈ? ગામા ને ફૂલ. ભારતભાઈ મૂવી કેવું હતું? ગામા જય રામાપીર ગામા. તો ગાઈઝ
તો સ્ટેટ ઓફ પલક ધણી.
તો ગાઈઝ મૂવીમાંથી બહાર આવીને ગામા ગામા ચાલુ હતું. ગામા કે થામા?
આમાં
થામા થામા. ને ગાઈઝ બારે ફૂલ અંધારું થઈ ગયું છે, ફૂલ અંધારું થઈ ગયું.
હમણાં થામ આવી જાય અંદર.
અરે મને મારો બ્લોગ ચાલુ કરવા દે.
ગાઈસ, અમે બહાર નીકળ્યા, અંધારું થઈ ગયું હતું.
અંધારું થઈ ગયું. અરે
અંદર ગયા હતા ત્યારે તો અજવાળું હતું કા, અજવાળું હતું, અંધારું થઈ ગયું ગાઈસ.
ઉજવારું હતું, ઉજવારું બાપ.
તો અહીંથી હવે અમે નીકળ્યા છીએ.
બ્લોગર
હા, બે બે બ્લોગર થઈ ગયા.
રાત હો ગઈ.
એ અવાજ નહીં કરવાનો, અવાજ નહીં કરવાનો.
તો હાલો તમે ગાડીઓ કાઢો ભાઈ અને વેલેરા ઘર ભેગા થાવ. મને 3-4 રિંગ આવી ગઈ છે.
अब कहीं पे जाएंगे खाना खाने,
ત્રણ ચાર હજાર
મૌલિકભાઈ ને યાર જાજુ કામ હોય ને સેલિબ્રિટી.
अब कहीं पे जाएंगे खाना खाने।
હાલો તો હવે ગાડી કરીએ ચાલુ ભાઈ.
બેરોજગાર રખડે હવે. હા, મોબાઈલ લઈને ફેર્યા રાખે.
અરે યાર, એટલે હવે એટલી ના ઘટાય યાર પછી તમે યાર.
તો ગાઈસ, આપણે હવે રોડ ઉપર આવી ગયા છીએ. હજી તો એમ નહીં, એટલે કે મૂવી જોઈને બહાર આવી ગયા છીએ એમ રસ્તા પર ગાડી લઈને હવે નીકળીએ છીએ.
નથી આવી ગયા પૈસા હે હજી આપણી પાસે.
હજી આપણી બે ગાડી આવે છે, ક્યારે આવે ગઈ ખબર નહીં, હવે આવે ત્યારે સાચી આપણી ગાડી બે. શોર્ટકટ મારીને જો એટલા આગળ આવ્યા, બાકી હાવમાં છેલ્લે ઊભા હતા કા ભાઈ. ચાલો ટ્રેન આવી ગઈ હો ભાઈ.
રેલગાડી આવી.
ટ્રેન જો આમથી આવે છે હો, આમથી જોજો ગાઈસ. અમે કઈ ક્યાર નહીં રાહ જોતા હતા, શોર્ટકટ માં એટલા આગળ આવ્યા. ગાઈસ જો ગાઈસ, હું મૂક તો ગાઈસ, તો આપણે જુનાગઢની બહાર નીકળી રહ્યા છીએ. આગળ સ્મિત અને દર્શન છે, પાછળ કાંજુ છે. અને કાંજુ છે ને પાછળ ગાડીમાં આવે ઈ ક્રિશ અને પ્રેમ.
કોણ છે? ક્યાં છે?
કે ગાઈસ, તો હવે અમે ઘરે જઈ રહ્યા છીએ ગાઈસ, મૂવી જોઈને. હાલે ચાલે ને વ્લોગ, હાલે ચાલે ને વ્લોગ તતનો.
લોકો જ ઉતારેલા રાખે બ્લોગ બ્લોગ આપે હોય કઈ.
હક નથી હો તને, હક નથી તને, હક નથી. ગાઈસ, ઠંડી નથી લાગતી ને?
રાજકોટ રાજકોટ રાજકોટ.
આમાં એન્ટર થઈ ગયા છીએ, થઈ ગયા છીએ ભાઈ, આવી ગયા કાયદેસર.
આવી ગયા હો કઈ દે સર. હોય એટલે આવી જાય જો.
અને ઓલા પ્રેમલો ને એ કદાચ આગળ છે અને દર્શન એ કદાચ પાછળ છે, ખબર નથી, પણ અમે પહોંચી ગયા છીએ. રસ્તામાં ગોઈતા પણ કોઈ ના મળ્યા. હવે જોઈએ ગાઈસ, ઘરે પહોંચીને કોઈ ભેગું થાય કે નહીં. ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ. ક્યાં હતા ભાઈ તમે? એ ક્યાં ખોવાઈ ગયા હતા? રસ્તામાં ગોઈતા હતા. દર્શનભાઈ ગોતતા હતા તમને રસ્તામાં.
અમે તમારા રાહ જોઈને.
હાલો હવે એન્ડિંગ કરી દો, હાલો એન્ડિંગ કરી દો, હવે એન્ડિંગ કરી દો. હાલો ગાઈસ, તો ફાઇનલી અમે ઘરે પહોંચી ગયા છીએ. અહીંયા બ્લોગને કરીએ એન્ડ. બાય બાય કહેતો, બાય બાય બાય.